તો વોર્ડ નંબર 3ના અન્ય ઉમેદવાર દિગીશાબેન પણ આપી છે. દિગીશાબેન, આપનો પરિચય.
હું પટેલ દિગીશાબેન વિમલકુમાર પટેલ. મારું રહેવાનું બીલીમોરા, એસી પટેલ રોડ, પેલિસ્તાનની પાછળ. હું બિનહરીફ તરીકે આવી છું અને હવે અમે સાથે મળીને કામ કરીશું. અરવિંદભાઈ, પ્રજ્ઞેશભાઈ, નીરુબેન અને હું ચારે સાથે મળીને કામ કરીશું.
બેન, અત્યારે તો તમે બિનહરીફ ચૂંટાઈ જવાના, લગભગ હજુ ડિક્લેર થશે થોડીક વારમાં, પણ ચૂંટાયા પછી હવે પછી તમે કામ જ કરવા જતા રહેશો, નોકરી કરો છો તો કે પછી બધાને મળશો?
બધાને મળશું અને કામ જે કામ કરવાનું હોય એ કામ પણ કરશું અમે.
તો આ હતા વોર્ડના ઉમેદવારો, જે ભાજપના ઉમેદવારો છે. અન્ય 3 ઉમેદવારો સાથે આ ચોથા ઉમેદવાર કે જેમને લગભગ હવે જ્યારે નિયમ મુજબ એમની જ્યારે ડિક્લેર સીટ થશે ત્યારે બિનહરીફ ચૂંટાવાની શક્યતા જોવાઈ રહી છે. એ લોકો કહે છે બિનહરીફ ચૂંટાયા, પણ હું એવું કહીશ કે વિધિવત રીતે જ્યારે સરકારી જાહેરાત થાય ત્યારે જ આપણે બિનહરીફ ચૂંટાયેલા જાહેર કરીશું. તો ભાજપનો અહીંયા ભગવો લહેરાવાની આમ તો એમના કહેવા મુજબ શરૂઆત થઈ ગઈ છે. તો આગામી દિવસમાં હવે અહીંયા ભાજપ આવશે, congress આવશે કે અન્ય કોઈ સત્તા પર આવશે એ જોવું રહ્યું.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
Bilimora નગરપાલિકાની ચૂંટણીના હવે દિવસો ગણાવવા શરૂ થઈ ગયા છે. આજે કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું. આજે ઉમેદવારોના જે ઉમેદવારી પત્રો છે એ મંજૂર થયા અને એમાંય કોણ કોણ મેદાનમાં છે એનું લિસ્ટ પણ હમણાં બહાર પડી ગયું છે. પરંતુ આ ઉમેદવારોનો પરિચય મેળવવાની કોશિશ કરીએ તો બીલીમોરા નગરપાલિકાના વોર્ડ નંબર 3માં ભાજપ દ્વારા જે 4 લોકોને ટિકિટ આપવામાં આવી છે તે પૈકીના એક જાણીતો ચહેરો પ્રજ્ઞેશભાઈ પણ છે. પ્રજ્ઞેશભાઈ, આપનો પરિચય આમ તો જરૂર નથી, પણ તેમ છતાંય મારા મતદારોને વિધિવત રીતે જેમ તમે પરિચય પત્ર છપાવો એમ પરિચય આપો એટલે અમને એ ખબર પડે કે તમારી ગાથા કેટલી લાંબી છે.
હું પ્રજ્ઞેશ પટેલ, હું બીલીમોરા નગરપાલિકાનો ભૂતપૂર્વ પ્રમુખ તેમજ બીલીમોરા ભારતીય જનતા પાર્ટીનો બે ટર્મનો પ્રમુખ તેમજ હું ગંડઈ પીપલ્સ બેંકનો ચેરમેન પણ રહી ચૂક્યો છું.
બે ટર્મ તમે પ્રમુખ અહીંયા પાલિકામાં રહ્યા, પછી વચ્ચે પાછો બ્રેક લીધો, હવે પાછું લોકસેવા કરવાનું મન થયું કે પાછી લોકસેવા કરી, તો હવે અમે તમને કેમ મત આપીએ, કેમ નવા ચહેરા નહીં આપીએ?
આ લાંબો સમયથી બ્રેક હતો એટલે પ્રજામાં બી એક અવાજ હતો કે ભાઈ બહુ સમય થયો, તમે હવે પ્રજાની સેવા કરવા માટે આવો. ને તમે જોયું છેલ્લા 2 વર્ષથી વહીવટદારનું રાજ હતું, તો વહીવટદારના રાજમાં પ્રજા ને વહીવટદાર વચ્ચે એટલો ગેપ પડી ગયો કે પ્રજા વિમુખ થઈ ગઈ. એટલે ખરેખર સાચા લોકસેવક ને નગરસેવકોની પ્રજાને જરૂર હતી, એ માટે પ્રજાએ અમને બધાને ઊભા કર્યા કે તમે ફરીથી આવો, જૂનું અને જાણીતું કે ગોલ્ડ is old, તે પ્રમાણે અમે સેવા કરવા માટે આજે આવ્યા છે.
પ્રજ્ઞેશભાઈ, ઓલ્ડ is gold, પણ પછી એવું નહીં થાય કે હવે તો મારે હું, હવે તો આ છેલ્લી ટર્મ છે, હવે તો નહીં લડવાનો, એમ તેમ તમારા ભાજપ તો પછી પેલે કરે તો પછી એવું નહીં થાય ને પછી કંઈ ગાયબ થઈ જાઓ ને કંઈ આમ ફરવા જાઓ ને તેમ ફરવા જાઓ ને?
ના ના, મને લાસ્ટ ટાઈમ છેલ્લી 2018માં પણ હું ટિકિટ માંગેલી, ત્યારે પાર્ટીએ ટિકિટ નહીં આપી, તો પણ આપણે ભાજપનું કામ કર્યું જ છે. ભાજપે જે પણ કામ આપ્યું કે મને છેલ્લે નવસારી વિજયમાં પ્રભારી બનાવ્યો તે બી કામ કર્યું, બિલીમામાં બી જવાબદારી આપી, તે કરતો છું. હજુ બી ના આપતે આજે આ વખતે તો પણ ભાજપ માટે અમે સમય પર્યાપ્ત આજીવન રહેવાના જ છે, એમાં કોઈ શક નથી.
તો બેન, તમારો પરિચય?
મારું નામ નીરુબેન પટેલ. હું વોર્ડ નંબર 3માં સામાન્ય સીટ પર મને ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી છે અને હું બહુ ખૂબ ખૂબ આભારી છું. અને હું એમાં 20 વર્ષથી હું જોડાયેલી રહેલી છું અને મારું બસ સેવા કાર્ય મને ભગવાને એક કાર્ય કરવા માટે આપ્યું છે, એનું હું મનથી અને તનથી હું સેવા માટે હું હવે આ કાર્યમાં લાગી જાઉં અને જે મારા વોર્ડમાં જે બી કામ છે, જે બી કંઈક યોજના છે, ભારતીય જનતા પાર્ટીએ યોજના આપેલી છે, એમાં હું લોકોને સહભાગી રહીને હું એમની સેવા માટે લાગી.
અરવિંદભાઈ, આપનો પરિચય આપશો? પછી સવાલ હું પૂછીશ, પહેલાં પરિચય તમારો આપો.
હું અરવિંદ પટેલ, હું માજી રણજી ટ્રોફી ખેલાડી છું અને હું બે ટર્મથી ચૂંટાતો આવેલો છું અને મને ભારતીય જનતા પાર્ટીએ જે તક આપી છે એ તકનો હું એના માટે હું બીલીમોરા શહેર સંગઠન, અમારા એમએલએ શ્રી નરેશભાઈ પટેલ અને જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી ભોરાલાલ સાહેબનો આભાર માનું છું. એમણે જે મારા પર વિશ્વાસ મૂક્યો છે તો હું એમને એ વિશ્વાસનો પૂરો સહકાર આપી અને અમે આખું પેનલને અમારી એક અમારા વોર્ડમાંથી જે એક સભ્ય બે મહિલા છે, બક્ષીપંચ દિગીશાબેન વિમલભાઈ પટેલ, તે બિનહરીફ થવાના છે, તો એ અમારા જ બૂથમાંથી જ આવે છે, તો એના માટે પણ અમારા જે પ્રજ્ઞેશભાઈ છે, નીરુબેન છે અને હું પોતે, તો અમે સાથે લઈને આવનાર ઇલેક્શન લડીશું.
ચોક્કસ. તો આ વોર્ડમાં હજુ જો કે જાહેર નથી થયું, પણ એક ઉમેદવાર બિનહરીફ થવાની શક્યતા જોવાઈ રહી છે અને એટલે જ ફટાકડા ફૂટવાની શરૂઆત થઈ ગઈ છે બીલીમોરા નગરપાલિકામાં, કારણ કે ભાજપની એક બેઠક બિનહરીફ કદાચ ચૂંટાઈ જવાની છે. ત્યારે હવે અન્ય વોર્ડના કામો શું થશે એ જોઈએ. પણ અરવિંદભાઈને મારા સવાલે પૂછ્યો, અરવિંદભાઈ, રણજી ટ્રોફીમાં તો ચોગ્ગા છક્કા બહુ માર્યા હોય, આ 2 વર્ષ સુધી, 2 ટર્મ સુધી તમે નગરપાલિકામાં પછી વહીવટદારને બોલ આપી દીધો કે મેચ ડિક્લેર અને વહીવટદાર રાજ કર્યું. હવે વહીવટદારે જે ચોગ્ગા છક્કા માર્યા એને કેમ પાછા વારસો?
એના માટે જ અમે અમારી ટીમ આખી આખી ભારતીય જનતા પાર્ટી સત્તામાં આવી અને જે પાયાની સુવિધા અને જે તકલીફ પ્રજાને પડી છે, તો તેના માટે અમે સાથે મળીને એક એક જે નવું અમારું જે કામ હતું, મેઇન અમે જે વોર્ડમાં જીતવાનું મહત્ત્વ હતું, જે અમારે શાકભાજી માર્કેટ, મચ્છી માર્કેટ જે નવી આધુનિક બનાવી રહ્યા છે તે ટૂંક સમયમાં જ એનું લોકાર્પણ થવાનું છે. અને જે વર્ષોથી જે ગટરની સમસ્યા હતી અમારી વોર્ડ નંબર 3 ખાડામાં, તે આખા બિલીમોરાને નડતી હતી, તો તેનું બી કામ ઓલમોસ્ટ પૂર્ણ થવાના આણી પર છે. અને એવા સારા સારા આપણે બિલીમોરામાં સોમનાથ તળાવનું જે હવે આ વાતો થઈ હતી, તો તે કામ પણ હવે ઓલમોસ્ટ પૂરું થવાનું છે. અને બિલીમોરામાં જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની વાત છે, તો તે પણ ઓલમોસ્ટ પૂરું થવાની તૈયારીમાં છે. મેં સતત જ્યારે સવારે પણ હું વોક કરવા જાઉં છું ત્યાં, તો હું એના પર નજર મારું છું, કામનું પર દેખરેખ રાખું છું. એટલે બિલીમોરાની જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ અને વોકવેનું તે બધું કામ ઓલમોસ્ટ પૂરું થવાનું છે.
તો હવે ઘણું કામ થઈ ગયું છે, ઘણું બાકી છે. આ નેતાઓના ચહેરાઓ ફરી એકવાર જોઈ લેજો. આમ તો આ જાણીતા ચહેરાઓ છે. વોર્ડ નંબર 3 મજબૂત છે અને મજબૂતીથી ભાજપને અત્યાર સુધી મત આપ્યા છે. તો હવે આ વખતે આ નેતાઓના વચનો સાંભળીને ફરી તેમને મત આપવો કે કેમ એ મારી પ્રજા નક્કી કરશે, પણ મત આપીશું અને ચોક્કસ આ નેતાઓ જીતશે. તો એ કામ નહીં કરે તો એમનો કોલર પણ આપણે પકડીશું, કારણ કે કામ કરવા માટે આવ્યા છે, સેવા કરવા માટે એ લોકો આવ્યા છે. સેવાના બદલે જો મેવા ખાશે તો આપણે ચોક્કસ એમનો કોલર પણ પકડીશું.